Hello friend, welcome to my new vlog. આજે આપણે અમદાવાદના અખબારનગર સર્કલ પાસે બહુ જ ફેમસ, છેલ્લા લાસ્ટ થ્રી યર્સથી ફેમસ બોમ્બે સેલ શોપમાં આવ્યા છીએ, જ્યાં માત્ર સાતસો રૂપિયામાં, હા તમે સાચું સાંભળ્યું, સાતસો રૂપિયામાં ત્રણ જીન્સ. અને આ સિવાય પણ અપરમાં તમને ઘણા બધા કપડાની વેરાયટી મળી રહેશે. અહીંયા તમે જ્યાં જીન્સ જોઈ રહ્યા છો, આ જીન્સ, ટી શર્ટ, શર્ટ અને એટલું અદ્ભુત કલેક્શન છે. અને પંકજભાઈ એના ઓનર છે અને એમની એક ખાસિયત એ છે કે એમણે વોટ્સઅપ ગ્રુપ ક્રિએટ કર્યું છે, તેમાં તમારે માત્ર હાઈ લખવાનું છે તો તમને નવા નવા અપડેટ, તમને જે ક્લોથ છે એનું બધી ઇન્ફોર્મેશન મળી જશે. આખો video જોજો, વિડીયોના એન્ડમાં તમને કોન્ટેક્ટ ડિટેલ અને એડ્રેસ મળી જશે. શ્યોર વિઝિટ કરજો Bombay sale shop. Thank you.
Welcome to Bombay Sale friends. આજે તમે આવી ગયા છો બોમ્બે સેલની અંદર, જે આવેલું છે અખબારનગરની અંદર. ફ્રેન્ડ્સ, અહીંયા આપને સેવન હંડ્રેડની અંદર ત્રણ પીસ મળશે જીન્સની અંદર, જેમાં વેરાયટીઝમાં વેરાયટીઝ અલગ અલગ મળશે તમને જોવામાં, જે ટુ ફિફ્ટી નો પર પીસ રહેશે ને સેવન હંડ્રેડ ના થ્રી પીસ. એનાથી હેવી રેન્જમાં જોઈએ તો હેવી રેન્જમાં બી મળશે, જેની અંદર વેરાયટીઝ રહેશે તમારે જીન્સની અંદર બી અલગ અલગ વેરાયટીઝ, અલગ અલગ મોર કલર્સ. એના પછી કોટનમાં રહેશે, કોટન પ્રોડક્ટ્સમાં બી મળશે તમને. કોટન આ ટાઈપના રહેશે કોટનમાં, જીન્સમાં, ફંકીમાં જોઈએ ફંકીમાં મળશે, કાર્ગો સિક્સ પોકેટ ટાઈપમાં જોઈએ સિક્સ પોકેટ ટાઈપમાં મળશે. શર્ટ્સની અંદર બી ફ્રેન્ડ્સ વેરાયટી બહુ બધી મળશે તમને, જેમાં ચેક્સ છે, પ્લેન છે, પ્રિન્ટ છે, બધી વેરાયટીઝ ઘણી છે, જે ઓનલી ફોર ટુ ફિફ્ટીની રેન્જમાં રહેશે તમને એન્ડ થ્રી હંડ્રેડ પીસ. આ તમે જોઈ શકો છો, આ રીતની બધી જ સાઇઝમાં અવેલેબલ પીસીસ છે જે તમને મળશે. આપણો બિઝનેસ છેલ્લા ત્રણ વર્ષથી રન કરી રહ્યા છીએ. More than customer, more than frequency, તમારો સપોર્ટ સારો છે એના પ્રમાણે મળી રહ્યું છે સાહેબ, બરોબર. આપણી શોપ આવેલી છે અખબારનગર પેટ્રોલ પંપની બાદ, પેટ્રોલ પંપ છે બસ સ્ટેન્ડની સામે એક્ઝેક્ટ, બોમ્બે સેલ.
હેલો, મારું નામ સિદ્ધાર્થ. હું ન્યૂ રાણીપ એરિયામાંથી આવું છું. પંકજભાઈની દુકાન બોમ્બે સેલમાં આવ્યો છું. અહીંયા સરસ મજાની સ્કીમ લઈને આવે છે, સાતસો રૂપિયાના ત્રણ જીન્સ.
તમે વિચારો મિત્રો, આખા અમદાવાદમાં આવી સ્કીમ તમને કોઈ નહીં બતાવે. સાતસો રૂપિયામાં ત્રણ જીન્સ, એ પણ બ્રાન્ડ ફેક્ટરી, સારામાં સારું મટીરિયલ અને સારામાં સારા જીન્સ, બરાબર છે? અને પંકજભાઈ એક સરસ મજાનું વોટ્સએપ ગ્રુપ બનાવ્યું છે. એમના ખાસ કસ્ટમર્સ અને મિત્રોનું ગ્રુપ બનાવ્યું છે. જ્યારે પણ એમના ત્યાં નવો સ્ટોક આવે છે ત્યારે તે ગ્રુપની અંદર અપડેટ કરતા રહે છે ફોટોસની સાથે. એટલે અવારનવાર એમની દુકાનની મુલાકાત લઉં છું. મને ઘણું સારા કપડાં મળે છે, જે મને આજ સુધી કોઈ જગ્યા નથી મળે. ઘણા રિઝનેબલ ભાવમાં મને મળે છે. તો મિત્રો, તમને પણ વિનંતી કરું છું, રિક્વેસ્ટ કરું છું, એક વખત ચોક્કસ તમે પંકજભાઈની દુકાન બોમ્બે સેલ, આઈઓસી પેટ્રોલ પંપની સામે, અખબારનગર ચાર રસ્તા, નવા વાડજ, ત્યાં તમે મુલાકાત લો અને એમને જે સ્કીમ રાખી છે તેનો તમે તેનો તમે લાભ ઉઠાવો. તેમને અહીંયા ખાલી જીન્સ નહીં, ઘણા બધા cotton pants, cotton shirt, fancy T shirts, track track suit, એ બધું તમને મળી જશે. ઘણી રિઝનેબલ પ્રાઇસમાં છે. તમને માર્કેટમાં અમદાવાદમાં ક્યાંય બી જોવા મળે. Thank you.
Hello, મારું નામ મનીષ મિસ્ત્રી છે. હું પેલા બોમ્બે સેલની અંદર મુલાકાત લેવા માટે આવ્યો છું. અહીંયા આગળ કહેવાય ને કે અવારનવાર તમને જીન્સ અલગ અલગ મળતા રહે છે અને કહેવાય ને કે કે સારી સારી વેરાયટી અને સારી સારી વસ્તુ મળતી રહે છે. અને કહેવાય ને કે કે અહીંયા આગળ તમે એકવાર મુલાકાત લો એવી મારી વિનંતી છે.